નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Eye News. તો જોઈએ આજના સમાચાર વિગતથી. ગત તારીખ સાત બે બે હજાર પચીસના રોજ ભાવનગર રેન્જ આઈજી ગૌતમ કુમાર પરમાર અને ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષક હર્ષદ પટેલ સાહેબ ભાવનગર જિલ્લામાં હાલ સ્થાનિક સ્વરાજની ચૂંટણી અંતર્ગત કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી જિલ્લામાં ગેરકાયદેસર હથિયાર રાખતા ઈસમો અને હથિયારના પરવાના ધરાવતા ધારકો પરવાનાની શરત ભંગ કરે તો તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવાનો ખાસ પ્લાન બનાવી કામગીરી કરવાની સૂચના આપવામાં આવી હતી. એસઓજી પીઆઈ ડીયુ સુનેસરાના માર્ગદર્શન હેઠળ એસઓજી પોલીસને મળેલ ચોક્કસ બાતમીને આધારે ભાવનગર શહેર વિસ્તાર બંદર રોડ બાપા સીતારામ ગલ્લાની નજીક એક ઈસમને દેશી કટ્ટા સાથે ઝડપી પાડતી એસઓજી પોલીસ. પકડાયેલ આરોપી મુનાફભાઈ દાદુભાઈ કુરેશી વિરુદ્ધ ગંગાજળિયા તળાવ પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ હેઠળ પચીસ એ બી એક મુજબ ગુનો રજીસ્ટર કરાવેલ છે. આ કામગીરીમાં એસઓજી પીઆઈ ડીયુ સુનેસરા તથા એએસઆઈ જીએ કોઠારિયા તથા વિજય ચૌહાણ તથા હેડ કોન્સ્ટેબલ યોગીનભાઈ ધાંધલિયા તથા પાર્થભાઈ પટેલ તથા મિનાજભાઈ ગોરી, ધર્મદીપસિંહ જાડેજા, કિશોરસિંહ ડોડિયા, મુકેશભાઈ પરમાર, નીલમબેન વિરડિયા વગેરેના જોડાયા હતા.